સુરત રેલવે સ્ટેશનથી સાંજે પાંચ અને પિસ્તાળીસ કલાકે ઉપડીને અમદાવાદ તરફ જઈ રહેલી સૌરાષ્ટ્ર જનતા એક્સપ્રેસ ટ્રેનને સુરત ઉત્રાણ વચ્ચે ઉથલાવવાનો પ્રયાસ કરાયો હતો, જેમાં રેલવે પોલીસે એકની ધરપકડ કરી છે. ગઈકાલે બપોરે બાંદ્રા ટર્મિનલ્સથી વેરાવળ જઈ રહેલી સૌરાષ્ટ્ર એક્સપ્રેસના એન્જિન સાથે સુરતના ઉત્કલનગર પાસે કોઈ વસ્તુ અથડાઈ હતી, જેથી ટ્રેનના ચાલકે ચેક કરતા એક લોખંડનો પાઇપ હતો. એન્જિનના કેટલ ગાર્ડને અથડાઈને તે દૂર ફેંકાયો હતો. કોઈએ ટ્રેક પર લોખંડનો પાઇપ મૂકીને ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કર્યો હોય એવું લાગતા તેણે અધિકારીઓને જાણ કરી હતી. ઘટના સ્થળ પર પ્રાથમિક તપાસ કર્યા બાદ જીઆરપીએ અજાણ્યા આરોપી વિરુદ્ધ ભારતીય રેલવે એક્ટ અનુસાર ગુનો દાખલ કર્યો હતો. પોલીસે તપાસ હાથ ધરી. દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે ટ્રેક પર પાઇપ મૂકીને ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરનાર આરોપી કતારગામ કાસાનગર તળાવ પાસેના પે એન્ડ યુઝ ટોયલેટ પાસે ઊભો છે. જીઆરપી ઇન્ચાર્જ પીઆઈ વસાવાએ સ્ટાફ સાથે ત્યાં જઈને આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપીનું નામ રામજી દેવશીભાઈ કોરડિયા છે. આરોપી હાલ કાંસાનગર પાસે રહે છે, જે મૂળ હુડલી ગામ ધારી અમરોલીના વતની છે. આરોપી રામજી અને તેની સાથેનો એક માણસ ભંગાર વીણીને ગુજરાન ચલાવે છે. પોલીસ તેની સાથેની આરોપીને શોધી રહી છે. આધારભૂત સૂત્રો જણાવ્યા અનુસાર આરોપી ક્યાંકથી પાઇપ લઈ આવ્યો હતો. તેઓ પાઇપ કાપવા માટે દુકાને ગયા, પરંતુ દુકાનદારે પાઇપ કાપી આપ્યો ન હતો. ત્યારબાદ આરોપીઓએ તે પાઇપને રેલવે પાટા પર મૂકી દીધો હતો. તેઓને એમ હતું કે પાઇપ પરથી ટ્રેન પસાર થશે એટલે પાઇપ કપાઈ જશે, પછી પાઇપ વહેંચી લઈશું. જોકે રેલવેના સત્તાવાર સૂત્રોએ ટ્રેન ઉથલાવવાનું સાચું કારણ જણાવ્યું ન હતું.